આજે રાજકોટ મનપાનું જનરલ બોર્ડ મળ્યું હતું. જનરલ બોર્ડમાં શાસક અને વિપક્ષ આમને સામને આવી ગયા હતા. વિપક્ષે લોકહિત માટેના પ્રશ્નોની ચર્ચા કરવાનું કહેતા સ્ટેન્ડિંગ ચેરમેને વળતો જવાબ આપતા કહ્યું, અહીંયા લોકહિતના પ્રશ્નોની જ ચર્ચા થાય છે, કોઈ ફિલ્મનું શૂટિંગ નથી ચાલતું. મીડિયાની હાજરી હોય ત્યારે જ વિપક્ષ આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. હર હંમેશની જેમ આ વખતે પણ પ્રજાના પ્રશ્નોને સાઈડમાં મૂકી વિપક્ષ અને શાસક વચ્ચે તૂતુ મેમે જોવા મળી હતી. પોસ્ટર લઈને વિરોધ કરતા જ વિપક્ષના નગરસેવકને જનરલ બોર્ડમાંથી બહાર તગેડી મૂકવામાં આવ્યા હતા.
પાલિકાની આરોગ્ય શાખા દ્વારા સરકારને બે મૃત્યુ દર્શાવવામાં આવ્યા, એક કોર્પોરેશનના કર્મચારીનું અને એક પ્રેસના પ્રતિનિધિના પરિવારનું. તો રાજકોટમાં શું આ બે લોકો મૃત્યુ થયા છે? શરમ જેવી વાત છે. કેટલા લોકો મૃત્યુ પામે ડેન્ગ્યુથી, પરંતુ રાજકોટના ભાજપના શાસકો ક્યાંક ડરે છે, સરકારથી ડરે છે, કારણ કે સરકાર એનો હિસાબ પૂછે તો જવાબ શું આપે, એ જવાબથી ડરે છે. અને ક્યાંક ને ક્યાંક પોતાની મુનસુફી પ્રમાણે ખોટા અને કરોડો કૌભાંડ થાય એવા ટેન્ડરો બિનજરૂરી બહાર પાડી અને આપતા મને હલાવતો વિગત મેં જે પૂછ્યું છે ટેન્ડરની કોપી માંગી છે, આપ કહેતા ને હમણાં ટેન્ડરનું, પરંતુ મને કોપી આપવામાં આવી ના, લેખિત છે મારું ટેન્ડરની કોપી. આ એટલા માટે નથી આપવામાં આવતા કે ટેન્ડરનો અભ્યાસ કરી અને હું એમનો કૌભાંડ બહાર પાડું, કેટલા કરોડ કોને મળ્યા છે, કોના હુકમથી આપ્યા છે, એ બધું બહાર ન પાડું એટલા માટે એ લોકોએ મને ટેન્ડર કોપી પણ નથી આપી અને મને બળજબરીથી બહાર કાઢવામાં આવ્યો. હું એમના કૌભાંડ અંદર બોર્ડમાં સત્તા કરું છું એટલે, બાકી તો કોઈ કાંઈ છે જ નહીં. અગર જો ના તેને ત્રેવડો ન હોય સાંભળવાની, કૌભાંડ તો કરતા શા માટે છે? તમારી ત્રેવડ ન હોય તો કૌભાંડ ન કરવા જોઈએ. કૌભાંડ કરો છો તો તમારે સાંભળવાની ત્રેવડ રાખો.
દર વખતે પ્રશ્ન ઊભા રહી જાય છે, તમારે સાંભળવામાં નથી આવતું, શું કહેવાનું થાય છે? બહાર દૂર કરવામાં આવે.
મેં એટલા માટે જ કીધું, લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ભાજપને લોકશાહીને કાંઈ લાગતું ઓળખતું નથી. વાતો કરે છે બંધારણની પૂજાની, બંધારણના અમલીકરણની, પણ એના નામે શૂન્ય છે. બીપીએમસી એક્ટમાં કોઈ પણ જગ્યાએ એવું નથી. જ્યાં સુધી મને ત્રણ વાર અધ્યક્ષ શ્રી વશરામભાઈ હું બોલું કાં હું માફી માંગુ તો મને બેસવાનો અધિકાર મળે, કાં હું બહાર ન જાઉં તો મને કાઢવાનો અધિકાર હોય, પરંતુ આપ બધાની હાજરીમાં મને એક પણ વાર નથી કે મેં પૂછ્યું મને બહાર આપ મોકલો તો જવાબ નથી આપી શક્યા. તેમ છતાં ઈશારા કરી અને સંત્રીઓ દ્વારા મને બહાર કાઢવામાં આવ્યો છે. એ હકીકતમાં લોકશાહીનું ખૂન છે. આવનારા દિવસોમાં પ્રજા આનો જવાબ આપશે.
ડેન્ગ્યુના કેસ છે એ સતત વધી છે.
ડેન્ગ્યુના કેસોમાં કેટલા લોકોના મૃત્યુ થયા એની સાચી માહિતી આપતા મેં કીધું ને બે જ મરણ બતાવે છે, હકીકતમાં કેટલા મરણ થયા એની માહિતી નથી.